જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી Gujarati Bhakti YouTube ચેનલમાં. તો આજે આપણે જાણીશું કે મંગળવારના દિવસે કઈ ભૂલો ન કરવી જોઈએ. આમ તો અઠવાડિયાના બધા જ દિવસો ખાસ હોય છે અને કોઈને કોઈ દેવી દેવતા સાથે દિવસનું મહત્ત્વ જોડાયેલું હોય છે. મંગળવારની વાત કરીએ તો મંગળવારનો દિવસ એ મછરાળીમાં મોગલનો ખાસ દિવસ માનવામાં આવે છે. તમને ખ્યાલ જ હશે, ગુજરાતમાં જ્યાં પણ મા મોગલના સ્થાનકો આવેલા છે ત્યાં દર મંગળવારે વધારે ભક્તોની ભીડ જોવા મળતી હોય છે. મંગળવારના દિવસે મા મોગલના ભક્તો દૂર દૂરથી માતાજીના દર્શન કરવા આવતા હોય છે અને મા મોગલના આશીર્વાદ લેતા હોય છે. અને તમે વિડીયો તો જુઓ છો, પરંતુ લાઈક કરવાનું ભૂલી જાઓ છો. તમારી એક લાઈક કરવાથી અમારો વિડીયો બનાવવાના ઉત્સાહમાં વધારો કરે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં મંગળવારના દિવસે કઈ ભૂલ ન કરવી જોઈએ અને અમુક એવા કામ હોય છે જે મંગળવારના દિવસે ન કરવા જોઈએ, તો આના વિશે સંપૂર્ણ માહિતી સાથે જણાવવાના છીએ. તો મંગળવારના દિવસે એક કામ જરૂર કરી દેજો જે તમારી બધી જ ઈચ્છાઓ મા મોગલ પૂરી કરશે. કચ્છના કબરાઉ ધામ ખાતે આવેલા ચારણ ઋષિ સામત બાપુએ મા મોગલની પૂજા આરાધના કરી છે અને મા મોગલ ચારણ ઋષિ સામત બાપાના સપનામાં આવ્યા હતા. સામત બાપાએ મા મોગલના સંદેશ રૂપે 18 વર્ણના લોકો માટે મંગળવારના દિવસે શું કરવું અને શું ન કરવું એના વિશે જણાવ્યું છે. આજથી મા મોગલના ભક્તો આ વિડીયોને અંત સુધી જરૂર જોજો, તો તમને પણ આ પૂરેપૂરી માહિતી મળી જશે. કચ્છમાં આવેલા કબરાઉમાં મા મોગલનું સ્થાનક છે. તે જગ્યામાં એક મોટો પ્રાચીન વડ આવેલો છે. તેમાં મા મોગલ આજે પણ બિરાજમાન છે. એક દિવસ સામંત બાપાએ વડની નીચે આરામ કરી રહ્યા હતા ત્યારે તેને અચાનક ઊંઘ આવી ગઈ. ઊંઘ આવવાની સાથે જ અચાનક સપનામાં 16 વર્ષની દીકરી આવ્યા, જેનું સ્વરૂપ જોઈ સામંત બાપા ચકિત રહી ગયા. 16 વર્ષની દીકરીને ખુલ્લા વાળ, એક હાથમાં કાળો નાગ અને એક હાથમાં લાકડી, આ બધું જોઈ સામંત બાપા વિચારમાં પડી ગયા, આ છોકરી કોણ હશે? મા મોગલે કીધું, બેટા, હું ચારણની દેવી મા મોગલ છું. હું આ વડમાં બિરાજમાન છું અને આખા સમાજમાં 18 વર્ણના લોકોને, આખી દુનિયાને સારા રસ્તા પર લઈ જવા માગું છું અને આ કામ માટે તારી જરૂર છે. એટલે કાલથી તું આ વડની નીચે મારી આરાધના કરજે અને હું હંમેશા તારી સાથે જ રહીશ. આટલું બોલી મા મોગલ ગાયબ થઈ ગયા અને સામત બાપાની આંખ ખુલી ગઈ. સામત બાપાએ મા મોગલના સંદેશને આગળ વધાર્યો અને આજે 18 વર્ણના લોકો મા મોગલને માને છે. અને સામત બાપા જણાવે છે કે મંગળવારનો દિવસ એટલે મા મોગલનો દિવસ છે. મંગળવારના દિવસે કોઈ પણ લોકોએ આ ભૂલ ન કરવી જોઈએ. મંગળવારના દિવસે બધા જ લોકોને નમ્ર વિનંતી કરી છે કે માંસાહાર ન ખાવું જોઈએ. આમ તો આખા જીવન દરમિયાન ભૂલથી પણ ક્યારેય ન ખાવું જોઈએ. મા મોગલે કીધું છે, કોઈ પણ જીવની હત્યા ન કરવી જોઈએ, નહીંતર તે દુનિયાનું સૌથી મોટું મહાપાપ માનવામાં આવે છે. આજકાલ મોટા ભાગના લોકો માંસાહારી બની ગયા છે. જો તમે આવું ખાવ છો તો આજથી જ મા મોગલનું નામ લઈને છોડી દેવું જોઈએ. ઘણા એવા લોકો હોય છે, માતાજીને માનતા પણ હોય છે અને વ્રત ઉપવાસ પણ રાખતા હોય છે, છતાં પણ પાન, મસાલા, મદિરા અને ધૂમ્રપાનનું સેવન કરતા હોય છે. આજની આ પેઢી છે જે ખરાબ રસ્તે ચાલી રહી છે, તેને સાચા રસ્તે લાવવા માટે ખૂબ જ જરૂરી છે. આથી સામંત બાપા જણાવી રહ્યા છે, વ્યસનોથી દૂર રહેવું અને મંગળવારે દરેક ભક્તોએ બની શકે તો દાન કરવું જોઈએ. એમાં કોઈ પણ વસ્તુ એટલે કે અનાજ હોય, કપડાં હોય કે પછી જીવન જરૂરિયાતની વસ્તુ હોય, તેનું તમે ગરીબોને દાન કરી શકો છો. મંગળવારના દિવસે તમે દાન કરશો તો તમને 10 ગણું ફળ માતાજી તમને પાછું આપશે. અને ખાસ કરીને આપણે ગાયની માતા કહીએ છીએ, તો ગાય માતાને આપણે ઘરે જે રોટલી બનાવીએ છીએ તે સૌથી પહેલાં ગાય માતા માટે રોટલી બનાવજો અને સૌથી પહેલી રોટલી અને ગોળ ગાય માતાને ખવડાવી.
દેજો.
ગાય માતાના આશીર્વાદથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. જય મા મોગલ.